અમરેલી જિલ્લામાં કપાસ અને મગફળીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. અમરેલી કોંગ્રેસે ધારીના નાના બસ સ્ટેન્ડ વિસ્તારમાં પ્રતિક ધરણા કર્યા. આ કાર્યક્રમમાં સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત અને અમરેલીના પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણી ઉપસ્થિત રહ્યા હતા. સરકાર ખેડૂતોને તાત્કાલિક રાહત આપે અને લીલો દુષ્કાળ જાહેર કરે તેવી પરેશ ધાનાણીએ માંગણી કરી છે. પંદર જેટલા અલગ અલગ મુદ્દાઓ જણાવીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
નહીં. હે? લીલો
ગામડું ટકાવી રાખવા માટેની ચિંતા કરી. આપ લોકો મોટી સંખ્યામાં અહીંયા પધાર્યા છે ત્યારે સૌને.
માથાદીઠ મહત્તમ ખેતી ઉપજ ખરીદીની.
અમરેલી જિલ્લા અને ધારી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આ કમોસમી માવઠાની મુકાણથી જે ખેડૂતોના મોઢે આવે કોળિયો છીનવાણો છે, ત્યારે ભારે મોટી નુકસાની થઈ છે. સંપૂર્ણ પાક નિષ્ફળ ગયા છે. કપાસના ઝીંડવે છોડ ઉપર જ કોટા કાઢી ગયા છે. માંડવીના પાથરા તણાઈ ગયા છે. માંડવીને મૂછો નીકળી ગઈ છે. સોયાબીનની શીંગો ફૂટી ગઈ છે. આવી ખૂબ કપરી સ્થિતિમાં ભારે મોટું ખેડૂતોએ નુકસાન વેઠવાનો સમય આવ્યો છે.